નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 22 તારીખ, 12મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવકની વાત કરીએ તો મિત્રો 1500થી 1600 ગુણી આસપાસની ધાણાની આવક જોવા મળી રહી છે અને ધાણાની હરાજીનું કામકાજ છાપરા નંબર 8માં ચાલી રહ્યું છે મિત્રો. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહી છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો રૂબરૂ હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજાર. તેજી મંદીની વાત કરીએ તો મિત્રો આજે બજાર 10-20 રૂપિયા બજાર સારા માલમાં ખેંચાતું ચાલી રહ્યું છે મિત્રો, અને એવરેજને નબળી ક્વોલિટીમાં શનિવાર જેવું બજાર ટકેલું અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. તો ચાલો રૂબરૂ જાસી જાણસી કેવા રહે છે આજના ભાવ. 1896 રૂપિયાનો ભાવ છે. 1896 રૂપિયાનો ભાવ છે. જેને તમે જોશો ધાણાની ક્વોલિટી છે અને એકદમ ચોખ્ખો માલ છે, બિનડંકી માલ છે. 1896 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી સારી છે. 1896 રૂપિયાનો ભાવ છે આ માલના. 1901 રૂપિયાનો ભાવ છે આ માલના. 1901 રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી તમે જોઈ શકો છો. 1901 રૂપિયામાં વેચાણી છે આ માલ. તમે જો 1901 રૂપિયાના ભાવ છે. 1876 રૂપિયાનો ભાવ છે. 1876 રૂપિયાનો ભાવ છે. અને કલરની વાત કરીએ તો આમાં ઈગલ કલર અને ઈગલથી સારો કલર, બંને કલર મિક્સમાં જોવા મળી છે. 1876 રૂપિયાના આ ક્વોલિટીના ભાવ જોવા મળી રહ્યા છે. 1876. 1851 રૂપિયાના ભાવ છે આ માલના. 1851 રૂપિયાના ભાવ છે. જેનો માલ તમે જોયો, સારી ક્વોલિટીનો માલ છે. 1851 રૂપિયામાં વેચાણો છે આ માલ. 1851 રૂપિયાના ભાવ. 1801 રૂપિયાના ભાવ છે આ માલના. 1801 રૂપિયાનો ભાવ છે. જેને તમે જોયો ક્વોલિટી, 1801 રૂપિયાનો ભાવ. 1751 રૂપિયાના ભાવ છે આ માલના. 1751 રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટી તમે જોયો, 1751 રૂપિયાના ભાવ છે. ધાણાની ક્વોલિટી 1751 રૂપિયાના ભાવ. 1576 રૂપિયાનો ભાવ થયો છે. ડંખ પડી ગયેલો માલ છે મિત્રો, 100% ડંખ જોવા મળી રહ્યો છે. 1576 રૂપિયાનો ભાવ છે. કલર આની અંદરમાં જોવા મળી છે, ડંખ પડી ગયો છે. 1576 રૂપિયામાં વેચાણો છે આ માલ. 1846 રૂપિયાનો ભાવ છે આ માલના. 1846 રૂપિયામાં વેચાણ છે. કલરવાળો માલ છે. 1846 રૂપિયાના ભાવ થયા છે આ માલના.
1851 રૂપિયાના ભાવ છે આ માલના. 1851 રૂપિયાના ભાવ છે અને ધાણીની ક્વોલિટી છે મિત્રો, 1851 રૂપિયામાં વેચાણી છે. ધાણીની ક્વોલિટી તમે જો, 1851 રૂપિયામાં માલ વેચાણો છે.